આપણે તરબૂચ લીધું છે, તરબૂચની આપણે છાલ ઉતારીશું. છાલ ઉતારીને આપણે એની tutti ફુટી બનાવવાની છે. આપણે એને કટિંગ કરી નાખીશું. એકદમ સરસ નાના નાના ટુકડા કરવાના છે, ચોરસ. આપણે કટિંગ થઈ ગયા છે, તો આપણે એને બાફવા મૂકીશું. આપણે આની tutti ફુટી બનાવવાની છે. આપણે ડૂટી ફૂટીના ટુકડા સરસ થઈ ગયા છે, તો આપણે એને બે પાણીએ ધોઈ લઈએ. આપણે બે પાણીએ ધોઈ લઈએ. આપણે આ કપ 3 કપ ડૂટી ફૂટીના છે, તો આપણે 5 કપ પાણી રેડીશું. 5 કપ પાણી લીધું છે, તો આપણે એને સારી રીતે ઉકળવા દઈશું. ઉકળી જાય પછી આપણે ડૂટી ફૂટીના ટુકડા નાખવાના છે. આપણે પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર tutti ફુટી એડ કરી દઈશું. આપણે tutti ફુટી સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. એકદમ સરસ થઈ ગઈ છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે એને બહાર કાઢી લઈશું. થઈ ગઈ ને એકદમ મસ્ત. આપણે એને ડીશમાં લઈ લઈશું. આપણે 2 કપ ખાંડ નાખીશું. આપણે એમાં 1 કપ પાણી નાખવાનું છે. આપણે ઘડીક ફૂલ ગેસ રહેવા દઈશું. ફૂલ ગેસથી ઉકળવા મળે એટલે પછી આપણે ધીમો ગેસ કરી નાખીશું. આપણે એને એક તાર અડધા તારની સાસણી લેવાની છે, એટલે થોડી વાર એને ગરમ થવા દઈશું. ખાંડ આપણી એકદમ ઓગળી જાય. ખાંડ આપણી ઉકળવા મળી છે, એટલે આપણે એને ધીમો ગેસ કરી દઈશું. આપણે સાસણી સરસ તૈયાર છે, તો આપણે એમાં આપણે અડધા તારની લેવાની છે સાસણી. આપણે એમાં tutti ફુટી નાખીશું. tutti ફુટી નાખીને આપણે એને ઉકળવા દેવાનું છે. આપણી tutti ફુટી સરસ તૈયાર છે, તો આપણે હવે ગેસ બંધ કરી દેવું. ગેસ બંધ કરી અને આપણે એને બહાર ઠંડી થવા મૂકીશું. આપણે 3 વાટકી લીધી છે, તો એની અંદર આપણે અલગ અલગ 3 ભાગલા પાડી દઈશું. લીલો કલર નાખીશું, નાખશું કેસરી કલર. આમાં આપણે 2 કલર ભેગા કરીશું. આપણી પાસે 2 કલર છે, એટલે 2 કલરના આપણે 3 કલર કરવાના છે, તો આપણે એને બેને મિક્સ કરી દઈશું. આપણે ત્રણેયમાં અલગ અલગ કલર સરસ થઈ ગયા છે, તો આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. આપણે આવી રીતના સાવણીમાં ગાળી લેવાનું છે. આવું પાણી કાઢી નાખીને એની tutti ફુટી બહાર નીકાળી દેવાની. અમારી tutti ફુટી સરસ તૈયાર છે, તો હાલો tutti ફુટી ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.